ત્રીસ વર્ષ પછી મંગળ પર શનિદેવની ત્રીજી દ્રષ્ટિ, આ રાશિના જાતકોને મળશે અપાર ધન અને પ્રતિષ્ઠા, દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી મંગળ પર શનિદેવની ત્રીજી દ્રષ્ટિ પડશે. હા મિત્રો, હવે બારમાંથી આ ચાર રાશિના લોકોને તેમના જીવનમાં માત્ર સુખ જ મળશે અને શનિદેવની કૃપાથી હવે તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે ફરતા હોય છે. તેઓ અન્ય ગ્રહો પર શુભ અને અશુભ નજર નાખે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર દેખાઈ રહી છે. તમને જણાવી દઈએ કે શનિદેવ આજે કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ સત્યાવીસ ઓગસ્ટ પોતાની રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે. આવી સ્થિતિમાં મંગળ પર શનિનું ત્રીજું સ્થાન આવી રહ્યું છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, જ્યોતિષમાં તેમને ન્યાયના દેવતા કહેવામાં આવ્યા છે. તે વ્યક્તિને તેના કાર્યોના આધારે પરિણામ આપે છે. એવું માનવામાં આવે છે કે જેના પર શનિદેવની કૃપા હોય છે તેના જીવનમાં પ્રગતિની સંભાવનાઓ હોય છે. આ સાથે અટકેલા કામને પણ વેગ મળે છે. શનિદેવ કુંભ અને મકર રાશિના સ્વામી છે. આ રાશિના લોકો પર તેમની વિશેષ કૃપા હોય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ ભારે હોય તો તેને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત તેના જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓ ચાલુ રહે છે. તેથી શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે દાન અને દક્ષિણા જેવા ઉપાય કરવાની સલાહ આપવામાં આવે છે. આમ કરવાથી કુંડળીમાં શનિ દોષથી રાહત મળે છે. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે જો તમે ઈચ્છો છો કે કર્મના દાતા શનિદેવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ મુશ્કેલ છે શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. નંબર એક, મેષ. મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે શનિની ત્રીજી રાશિ મંગળ પર આવવાથી તમને ઘણો ફાયદો થવાનો છે.
હા, મેષ રાશિના લોકો માટે મંગળ પર શનિદેવની ત્રીજી દ્રષ્ટિ મેષ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સત્યાવીસ જૂન મેષ રાશિના લોકો માટે નવી તકો લઈને આવશે. મેષ રાશિના જાતકોને નવા કામમાં રસ વધશે અને સાંસારિક સુખસુવિધાઓમાં વધારો થશે. આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે સારું રહેશે અને તમારે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. જો તમે તમારો પોતાનો વ્યવસાય કરો છો, જેથી તમને ફાયદો થાય. કમાણી કરવાની ઘણી તકો મળશે અને કાર્યો ખૂબ જ ફળદાયી રહેશે. સમજી વિચારીને કરશે. નોકરિયાત લોકોને આવતીકાલે અધિકારીઓનો સહયોગ મળશે અને આવકમાં વધારો થવાની સંભાવના છે. તમારું મન પ્રસન્ન રહેશે કારણ કે તમને સરકારી તંત્ર તરફથી ભારે લાભ મળશે અને તમારી અધૂરી ઈચ્છા પૂરી થશે. પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને પરિવારમાં શુભ પ્રસંગો વિશે ચર્ચા થઈ શકે છે, જે તમને મિત્રો અને ભાઈઓ તરફથી પણ સહયોગ મળશે, જેનાથી તમારા પરનો બોજ ઓછો થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારી લોકપ્રિયતા વધશે. તમને માન અને પ્રતિષ્ઠા પણ મળશે. શનિના ત્રીજા ગ્રહ સાથે મંગળના જોડાણને કારણે મેષ રાશિના જાતકોને કરિયરમાં ઘણી પ્રગતિ થશે. જે કામ કેટલાક સમયથી પેન્ડિંગ હતું તે પણ પૂર્ણ થશે. ઘણા નવા સોદા મળવાથી વેપારમાં પ્રગતિ થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન પરિણીત લોકોનું વૈવાહિક જીવન સુખી રહેશે. આ સમય દરમિયાન અવિવાહિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. નંબર બે, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં મંગળ પર શનિનું ત્રીજું સ્થાન આર્થિક સંકટથી પીડાતા લોકોને રાહત આપશે. હા, કર્ક રાશિના લોકો માટે સત્યાવીસમી જૂનનો દિવસ શુભ રહેવાનો છે. તે જ સમયે કર્ક રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળશે અને અંગત કામમાં તમારી રુચિ વધુ વધશે. તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવશે અને જ્યેષ્ઠ અમાવસ્યા હોવાથી તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. જો તમે રોકાણ કર્યું છે તો તમને સારો નફો મળવાની સંભાવના છે. વેપારી અને વ્યાપારીઓની આવકમાં વધારો થવાની સંભાવના છે અને પોતપોતાના ક્ષેત્રમાં સારો પ્રભાવ પણ વધશે. જે લોકો રોજગારની શોધમાં છે તેમની કારકિર્દી આવતીકાલથી શરૂ થઈ શકે છે.
જો તમારા પરિવારના કોઈ સભ્ય સાથે સારા સંબંધો નથી, તો તે ગેરસમજ દૂર થશે અને સંબંધ વધુ મજબૂત બનશે. સાંજે તમને તમારા જીવનસાથી સાથે કોઈ સંબંધીના સ્થળે જવાનો મોકો મળશે, જ્યાં તમે સારું અનુભવશો. કર્ક રાશિનો બાલો તમારી કુંડળીના આવક અને લાભ સ્થાનમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા કમાવવામાં પણ તમે સફળ રહેશો. આ સમય દરમિયાન શનિદેવના પ્રભાવને કારણે ઘણા નવા પ્રોજેક્ટ્સ ઉપલબ્ધ થશે, જેના કારણે વધારાની આવકની સંભાવના છે. ત્યાં રોકાણથી તમને ફાયદો થશે. ઉપરાંત જેઓ શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં રોકાણ કરવા માગે છે તેઓ આમ કરી શકે છે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. તે જ દિવસે તમે તમારા જીવનસાથી સાથે શેર કરવાનું આયોજન કર્યું છે, પરંતુ અન્ય પ્રતિબદ્ધતાઓને કારણે તમે આજે રોમાન્સ અને પ્રેમથી દૂર રહી શકો છો. નંબર ત્રણ, ધનુ. કુંભ રાશિમાં શનિની હાજરીને કારણે નજીકના ભવિષ્યમાં તમને આશ્ચર્ય થશે. તે જ સમયે તમે ઘણા ક્ષેત્રોમાંથી સારા સમાચાર આવવાનો અનુભવ કરશો, ખાસ કરીને કામ અને નોકરીના સંદર્ભમાં. અમે તમને જણાવી દઈએ કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવી તકો શોધી રહ્યા છો તો તમને ચોક્કસપણે નવી ઓફર્સ મળશે. તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. જે લોકો વિદેશ જવાના સપના જોતા હોય છે તેનું સપનું જલ્દી સાકાર થઈ શકે છે. ધનુ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમે તમારા કરિયરમાં સફળતા મેળવી શકો છો. પરિવાર તરફથી તમને સહયોગ મળશે. શનિદેવની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે. જો તમારું કોઈ કામ અટકેલું કે પેન્ડિંગ હતું તો તે ચોક્કસ ગતિ પ્રાપ્ત કરશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ઓફિસમાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પ્રદર્શન ઉત્તમ રહેશે, વિદ્યાર્થીઓમાં સ્પર્ધા રહેશે, તમને પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. તમે જીવનમાં ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. તમને આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, નવી વસ્તુઓ થશે.
તમારી લવ લાઈફમાં વધુ રોમાન્સ રહેશે. તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે અને શનિદેવની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે, લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સમૃદ્ધ થશે, ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો વેપાર સંબંધિત કામ કરે છે તેમને વિશેષ લાભ મળશે. હશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, શનિની ત્રીજી દૃષ્ટિ તમારી પ્રગતિનો માર્ગ ખોલશે અને સિંહ રાશિના સ્વામીએ પોતે પોતાની દ્રષ્ટિ તેમની રાશિમાં મૂકી છે, જેના કારણે સિંહ રાશિના લોકોને સંપૂર્ણ સહયોગ મળશે. ભાગ્યના કારણે શનિદેવ તમને મદદ કરશે, તમારા ઘરમાં શુભ કાર્ય થશે. તે જ સમયે સિંહ રાશિના લોકો તમને કહી શકે છે કે જો તમારું કોઈ કામ લાંબા સમયથી ચાલતું નથી, તો હવે શનિદેવની કૃપાથી એ વિઘ્નોનો અંત આવશે. જે વિદ્યાર્થીઓ તૈયારીમાં વ્યસ્ત છે તેઓને હવે તેમની મહેનત પ્રમાણે લાભ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિના શનિદેવની કૃપા, તમે જે પણ મહેનત કરશો તેમાં ખૂબ જ પ્રગતિ થશે. જો તમે વેપારી વર્ગના છો તો તમને વ્યવસાયમાં પણ ઘણો ફાયદો થશે. સાહેબ લાંબા સમયથી વિદેશમાં છે. જે લોકો ભણવાનું અને ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેમને હવે શનિદેવની કૃપાથી બહુ જલ્દી વિદેશ જવાનો મોકો મળશે. સિંહ રાશિ, તમે જુલાઈ મહિનામાં તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. તમારા સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો. તમારા સ્વાસ્થ્યમાં કોઈ મોટો બદલાવ આવી શકે છે. તમે કોઈ ધાર્મિક કાર્ય પૂર્ણ કરવા માટે જુલાઈ મહિનામાં કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સિંહ રાશિના લોકો પર શનિદેવ મહારાજની વિશેષ કૃપા થવા જઈ રહી છે એમ કહેવું ખોટું નહીં હોય. તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર શનિદેવની ત્રીજી દૃષ્ટિની શુભ અસર જોવા મળશે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિ ભગવાનના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ, દુઃખનો અંત આવે. શનિદેવની કૃપા. આભાર.